હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બપોરે કે સાંજે ખાવાની મજા પડે એવું ચટપટું નવું હેલ્ધી કચુંબર. પેટ પણ ભરાય, મન પણ ભરાય અને વજન ઉતરે એવું. અઠવાડિયામાં બેથી ત્રણ વાર તમે બનાવો એટલું ટેસ્ટી ક્રીમી આ સેલડ છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આ સેલેડ બનાવવા માટે આપણે છોલે ચણા, કાબુલી ચણાને પૂરી રાત માટે, તો એક કપ ચણા લઈ પૂરી રાત માટે ધોઈ મેં પલાળી દીધા. આ રીતે પલળી જાય એટલે આપણે એને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી દઈશું. સાંજે બનાવવાના હોય તો સવારે પલાળવાના અને બપોરે બનાવવું હોય તો રાત્રે જ પલાળી દેવાના. પ્રેશર કુકરમાં છોલે ચણાને મેં ઉમેરી દીધા. એમાં એક ટીસ્પૂન મીઠું અને દોઢ કપ જેટલું પાણી ઉમેરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી પાંચ વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. પાંચ વિસલ થઈ જાય એટલે ચણા એકદમ બટર જેવા સોફ્ટ એવા બફાઈ જવા જરૂરી છે અને આપણે છોલે ચણાને સ્ટ્રેનરમાં નિતારી દઈશું. હવે સ્પેશિયલ ડ્રેસિંગ માટે મિક્સર જારમાં બેથી ત્રણ લસણની કળીઓ, સૂકું મરચું મેં પલાળીને એક લીધું છે, મોળું તીખું તમને જે રીતે ફાવે એ રીતે, બે ટુકડા પનીરના અને ચાર જેટલા કાજુ, સાથે અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલું મેં મરીનો પાવડર ઉમેરી દીધો છે અને એક ચોથાઈ કપ જેટલું તો ક્રીમી અને થીક હોય એવું દહીં લઈ અને તમારે એનું આવું ડીપ વાટીને રેડી કરી લેવાનું છે. તો આ રીતે તમારે દહીંનું પ્રમાણ વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો. એકદમ ટેસ્ટી એવું ડીપ તૈયાર છે. થોડું ગળપણ માટે તમે શુગર કે ગોળ પણ ઉમેરી શકો. હવે જે કાબુલી ચણા છે એમાંથી પાણી બિલકુલ મેં નિતારી દીધું છે. જો બચ્યું હોય તો નિતારી દેવાનું. એને એક પેનમાં આ રીતે લઈ લઈશું. બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ઓલિવ ઓઇલ કે પછી તમે એક ટીસ્પૂન જેટલું ઘી પણ ઉમેરી શકો. એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું. તો કચુંબરમાં હું એ રીતે ઓછું મીઠું ઉમેરીશ.
સ્લો ફ્લેમ પર બે મિનિટ માટે શેકી લેશું. હલકા વઘારેલા જેમ ચણા હોય એમ તૈયાર કરીશું. તમારે એને ક્રિસ્પી કરવા હોય તો થોડા ક્રિસ્પી પણ કરી શકો. તો આ રીતે બે મિનિટ જેવું મેં શેકી લીધું. ગેસની આંચ હવે બંધ કરી દઈશું અને આપણે એને નીચે ઉતારી લઈશું. હવે એક બોલમાં અડધો આવકાડો, જો હોય તો લેવાનો, ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. તો આ જે કચુંબર છે એમાં બધા ન્યુટ્રિશનથી ભરપૂર, તો હાઈ પ્રોટીન સાથે વિટામિન્સ મિનરલ્સવાળો એકદમ ટેસ્ટી એવું આ કચુંબર છે. તો સ્કિન પણ તમારી સારી થશે, હેર પણ સારા થશે, એટલે એ રીતે તમારે બધા ન્યુટ્રિશનવાળું આવું કચુંબર બનાવવાનું. તો આવકાડો પછી આપણે એમાં અડધો કપ જેટલી કાકડી ઝીણી ઝીણી ચોપ કરેલી, અડધો કપ ટમેટાં, અડધો કપ ડુંગળી. ડુંગળીના જગ્યા પર તમે લેટસ કે કોબી લઈ શકો જો તમારે ડુંગળી વગરનું આ કચુંબર બનાવવું હોય તો. અડધો કપ દાડમના દાણા અને એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી દેશું અને વઘારેલા છોલે ચણા ઉમેરી દેશું. અડધાથી એક લીંબુનો રસ નીચોવી દેશું અને જો મીઠું તમને જરૂર લાગે એડજસ્ટ કરવાનું તો ઉમેરવાનું. મેં ડીપમાં પણ ઉમેર્યું અને છોલેમાં પણ ઉમેર્યું, તો ટેસ્ટ કરીને જરૂર લાગે તો તમારે એડજસ્ટ કરવાનું કચુંબરના પ્રમાણે. તો આ રીતે હું નથી ઉમેરી રહી, તમારે ઉમેરવું હોય તો અહીંયા ઉમેરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે જે આપણે ડ્રેસિંગ બનાવ્યું છે એમાંથી અડધું ડ્રેસિંગ આપણે આમાં ઉમેરી દઈશું, અડધું આપણે બીજા જે છોલે ચણા બચ્યા છે એના માટે રાખીશું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તમારે થોડો ચાટ મસાલો ઉમેરવો હોય તો ચાટ મસાલો પણ ઉમેરી શકો. તો સ્વીટનેસ દાડમના લીધે થઈને આવશે, ક્રન્ચીનેસ બધું કાચું સેલેડના લીધે થઈને આવશે અને જે છોલે છે એનો પણ ખૂબ જ સારો એવો ટેસ્ટ આવશે. તો પેટ પણ ભરાશે, મન પણ ભરાશે અને વેઇટ લોસ પણ થશે અને ખૂબ જ ન્યુટ્રિશન અને હેલ્ધી એવું જો આવું કચુંબર તમે જો ડાયટ કરતા હોય તો બપોરે પણ ખાઈ શકો, ડિનરમાં પણ ખાઈ શકો. તો એકવાર આ રીતે છોલે ચણાનું, કાબુલી ચણાનું આવું કચુંબર તમે ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. ઉપર સર્વ કરો ત્યારે પણ થોડું ડ્રેસિંગ ડ્રીઝલ કરવાનું એટલે ક્રીમી એવો એનો ટેસ્ટ આવશે. તો રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.